Trade literature. Trade literature એ ઉદ્યોગ, વ્યવસાય, વેપાર અને ટેકનિકલ ક્ષેત્ર સાથે સંબંધિત પ્રકાશનો છે. તેમાં કંપનીઓ, ઉત્પાદકો અને વ્યાપારી સંસ્થાઓ દ્વારા પ્રકાશિત catalogue, brochure, price list, trade journal, handbook, technical report વગેરેનો સમાવેશ થાય છે. એલઆઈ ક્ષેત્રે Trade Literature એક અગત્યનું રેફરન્સ સોર્સ છે, કારણ કે તે બજારની તાજેતરની પ્રવૃત્તિઓ, ઉત્પાદનો અને ટેકનોલોજી વિશે માહિતી આપે છે. મિનિંગ: Trade Literature એટલે કોઈ પણ પ્રકાશન કે દસ્તાવેજ જે વ્યવસાય, ઉત્પાદન, બજાર અને ટેકનિકલ જ્ઞાન વિશે માહિતી આપે. તે કંપનીઓ અને ઉદ્યોગો દ્વારા તેમના ઉત્પાદનો કે સેવાઓનો પ્રચાર કરવા માટે પણ પ્રકાશિત થાય છે. લક્ષણો: અપડેટેડ માહિતી, જેમાં નવી પ્રોડક્ટ, ટેકનોલોજી અને કિંમતો વિશે તાજી જાણકારી મળે છે. પ્રાયોગિક સ્વભાવ, જે વ્યવહારિક ઉપયોગ માટે તૈયાર કરવામાં આવે છે. ઉદ્યોગ કેન્દ્રિત, ચોક્કસ ઉદ્યોગ કે વ્યવસાય સાથે સંબંધિત છે. અસ્થાયી સ્વભાવ, કિંમતો, ટેકનોલોજી સમય પ્રમાણે બદલાય છે. વાણિજ્યિક ઉદ્દેશ, ઘણીવાર પ્રચાર અને માર્કેટિંગ માટે પ્રકાશિત. અપ્રમાણભૂત સ્વરૂપ, ઘણીવાર પેમ્પલેટ, કેટલોગ કે ફ્લાયર સ્વરૂપે હોય છે. પ્રકારો: ટ્રેડ જર્નલ એટલે કે ઉદ્યોગ કે વ્યાવસાયિક વિષયક નિયમિત સામયિકો. ઉદાહરણ તરીકે Electronics for You, Chemical Weekly. Catalogue તો ઉત્પાદનોની યાદી, મોડલ, ફીચર્સ અને કિંમતો સાથે. ઉદાહરણ તરીકે ટાટા મોટર્સ કાર અને કેટલોગ. બ્રોશર તથા પેમ્પલેટ તો પ્રોડક્ટ અથવા સેવાઓ વિશેની ટૂંકી માહિતી. પ્રાઇસ લિસ્ટ, ઉત્પાદનોના તાજા ભાવોની યાદી. હેન્ડબુક અને મેન્યુઅલ્સ, ટેકનિકલ ઉપયોગ માટેની માર્ગદર્શિકા. ઉદાહરણ તરીકે computer hardware manual. Trade directory, વેપારીઓ, ઉત્પાદકો અને સપ્લાયર્સની યાદી આપે છે. ઉદાહરણ તરીકે Compass Trade Directory. Technical report, જેમાં ઉદ્યોગ કે સંશોધન સંસ્થાઓ દ્વારા પ્રકાશિત અહેવાલોનો સમાવેશ થાય છે. ભૂમિકા: તો વ્યવસાય માટે, જ્યાં બજારમાં નવા ઉત્પાદનો, ટેન્ડન્સી અને કિંમતો જાણવામાં મદદરૂપ થાય છે. સંશોધનો સંશોધકો માટે જોઈએ તો ટેકનોલોજીકલ વિકાસ અંગેની તાજી માહિતી મળે છે. લાઇબ્રેરી માટે જોઈએ તો વપરાશકર્તાઓને ઉદ્યોગ અને બજાર અંગે માહિતી પ્રદાન કરે છે. વિદ્યાર્થીઓ માટે તો વ્યવસાયિક અભ્યાસ અને પ્રોજેક્ટ વર્ક માટે ઉપયોગી છે. સરકાર માટે જોઈએ તો નીતિ ઘડતર અને બજાર વિશ્લેષણમાં મદદરૂપ થાય છે. ઉદાહરણ તરીકે ઇન્ડિયામાં ઇલેક્ટ્રોનિક્સ FOR YOU અને ઇન્ડિયન ટ્રેડ જર્નલ. ઇન્ટરનેશનલ રીતે જોઈએ તો Chemical Abstract, Compass Directory, Wall Street Journal. નિષ્કર્ષ: Trade Literature એ LIBRARY Information Science ક્ષેત્રે એક મહત્વપૂર્ણ માહિતી સ્ત્રોત છે. તે ઉદ્યોગ, વેપાર અને બજારની તાજી માહિતી આપે છે.